નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપણું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં આજના આ વિડીયોમાં આપણે મહા મહિનાની વધ પક્ષની એકાદશી એટલે કે વિજયા એકાદશી વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રતની કથા તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે જાણવાના છીએ તે સાંભળવાના છીએ

હે કૃપા સિંધુ મહાવદી એકાદશીનું શું નામ છે તે કૃપા કરીને જણાવો શ્રી કૃષ્ણે કહ્યું કે હે રાજેન્દ્ર માઘીવદી એકાદશીનું વ્રત કહું છું તે સાંભળો આ એકાદશીનું નામ વિજયા છે આ એકાદશીનું વ્રત કરનાર સદા જય પામે છે તેના વ્રતનું મહાત્મય સઘળા પાપોને હરનાર અને ઉત્તમ છે નારદજીના કહેવાથી બ્રહ્મા બોલ્યા કે પાપ હરનારી ઉત્તમ કથા સાંભળો આ વિજયાવ્રત પ્રાચીન પવિત્ર અને પાપનો નાશ કરનાર છે આ કરવાથી જય મળે છે એમાં સંશય નથી રામજી વર્ષ માટે સીતાજી અને લક્ષ્મણની સાથે પંચવટીમાં જઈ વસ્યા એક દિવસ રાવણ સીતાને હરી ગયો આથી સુગ્રીવની મદદથી વાનર સૈન્ય એકઠું કરી ભગવાન શ્રીરામ સીતાજીની શોધ કરવા નીકળ્યા સીતાજીની શોધ માટે રામભક્ત હનુમાનજીએ મોટું કાર્ય કર્યું પછી સમુદ્ર પાર કરવા માટે રામજીએ લક્ષ્મણને કહ્યું કે હે લક્ષ્મણ આ સમુદ્રના અગાધ જળને કયા પુણ્યથી તરી શકીશું લક્ષ્મણજીએ કહ્યું કે હે મહારાજ હે પુરાણ પુરુષોત્તમ આપ જ આદિ દેવ છો આ દ્વીપમાં બે કોષને છેટે એક આશ્રમ છે કે જેમાં બધકાલભ્ય મુનિ રહે છે તેમણે ઘણા બ્રહ્માઓ દીઠા છે માટે પુરાણ શ્રેષ્ઠને પૂછવાથી તેનો ખુલાસો મળશે અને પછી શ્રીરામે મહામુનિ પાસે જઈ મસ્તક નમાવી નમસ્કાર કર્યા અને પુરુષોત્તમ રામ આવ્યા છે એમ જાણી આપ ક્યાંથી પધાર્યા એમ મુનિરાજે પૂછ્યું ત્યારે શ્રીરામ કહે કે હે મહારાજ હું આપની કૃપાથી લંકાના રાક્ષસોને જીતવા માટે સૈન્ય સાથે સમુદ્ર કિનારા સુધી આવ્યો છું હવે આ સમુદ્ર પાર ઉતરી શકાય તેવો ઉપાય કૃપા કરીને કહો મુનિરાજ કહે કે હે રામ વિજયા નામથી જે પ્રસિદ્ધ છે એવી મહાવધિ એકાદશીનું વ્રત કરવાથી સમુદ્ર પાર કરી અવશ્ય વિજય પ્રાપ્ત કરશો તેમાં સંશય નથી હવે ફળ આપનારી વિધિ સાંભળો દસમીને દિવસે સોના રૂપા તાંબા અથવા માટીનો એક ઘડો લેવો પછી સ્તંડીલ કરી તે પર સાત ધન્યને પાથ સાત ધાન્યને પાથરી તેના ઉપર પંચ પલ્લવવાળા જવથી ભરેલા ઘડાને મૂકીને તેના ઉપર જળથી ભરેલું ત્રંભાણું મૂકવું ત્રંભાણાની અંદર વિષ્ણુની મૂર્તિ પધરાવી દિવસે સ્નાન કરી સ્થાપિત ઉપર ચંદન પુષ્પ ધૂપ દીપ વગેરે ઉપચારોથી નારાયણની પૂજા કરવી આખો દિવસ દેવની પૂજામાં પસાર કરવો અને આખી રાત્રિ જાગરણ કરવું બારસને દિવસે સૂર્યોદય સમયે પેલો ઘડો નદી તળાવ અથવા કોઈ જળાશય પાસે રાખવો અને ત્યાં વિધિથી તેની પૂજન કરી તે કુંભ અને નારાયણની મૂર્તિ ઉત્તમ બ્રાહ્મણને દાનમાં આપવી હે રામ તમે સૈન્ય સાથે વિધિથી આ વ્રત કરો અને મુનિરાજના કહેવા પ્રમાણે વ્રત કરવાથી તેમનો વિજય થયો એટલા માટે હે નારદ વિજયા એકાદશીનું વ્રત કરવું તેના પાઠ અને શ્રવણથી વાજપેયી યજ્ઞનું ફળ થાય છે આવી રીતે સ્કંદ પુરાણમાં મહાવધિ વિજયા એકાદશીનું મહાત્મય કહેલું છે સ્કંદ વિજયા તો મિત્રો સાંભળ્યું ને કે ભગવાન શ્રીરામે પણ આ એકાદશીનું વ્રત કરીને વિજય પ્રાપ્તિ કરી હતી તો આપણે તો મનુષ્ય માત્ર છીએ આપણે પણ એકાદશીનું જો વિધિ વિધાનથી ભગવાનની પૂજા કરીને વ્રત કરીશું વ્રતકથાનું શ્રવણ કરીશું તો ભગવાનની કૃપાથી આપણને પણ એકાદશી વ્રતનું ફળ મળશે અને આપણને પણ દરેક ક્ષેત્રમાં આપણા દરેક કાર્યોમાં વિજય મળશે તો ભગવાનને અમારી એટલી જ પ્રાર્થના છે કે જે કોઈ આ એકાદશીનું વ્રત કરે છે વ્રત કથા સાંભળે છે વાંચે છે આ વિડિયો જુવે છે સાંભળે છે તે દરેકને એકાદશી વ્રતનું પુણ્યફળ મળે અને તેને આ જીવનમાં દરેક પ્રકારનું સુખની પ્રાપ્તિ થાય મૃત્યુ બાદ મોક્ષ મળે ભગવાનનું ધામ ગોલોક મળે તો સૌ લોકો મારી સાથે બોલજો શ્રી કૃષ્ણ શરણમ મમા શ્રી કૃષ્ણ શરણમ મમા શ્રી કૃષ્ણ શરણમ મમા જય શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણ મમ શ્રીકૃષ્ણ શરણ મમ શ્રીકૃષ્ણ શરણ મમ જય શ્રીકૃષ્ણ શરણ મમ બોલ્ય શિયા રામચંદ્ર ભગવાન કી જય શ્રી વિષ્ણુ ભગવાન કી જય શ્રીકૃષ્ણ ભગવાન કી જય મિત્રો કહેવાય છે કે ભગવાનનું શરણ લેવાથી અને સ્મરણ કરવા માત્રથી વ્યક્તિની સર્વે મનોકામના પૂર્ણ થઈ જાય છે યશ કીર્તિ ધન વૈભવ ભુક્તિ સાથે મુક્તિ પણ પ્રભુ આપે છે જીવનમાં જો કોઈ પરેશાની હોય બાધા હોય સંકટ હોય કે વિઘ્ન હોય ત્યારે ભગવાન શ્રી નારાયણને સમર્પિત એવી આ વિજયા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ શાસ્ત્રોમાં આ એકાદશીનો મહિમા લખ્યો છે કે કોઈ પણ ક્ષેત્રમાં વિજય પ્રાપ્ત કરવા માટે આ વિજયા એકાદશીનું વ્રત કરીને જો લક્ષ્મીપતિ શ્રી હરિનું પૂજન અર્ચન કરવામાં આવે છે તો તે વ્યક્તિને વિજય જરૂર મળે છે આપણા ઋષિ મુનિઓ પણ આપણને જપ તપ કરવાનું સૂચન આપે છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ પંદર દિવસે જો એક વખત ઉપવાસ કરવામાં આવે છે તો તે આપણા સ્વાસ્થ્ય માટે પણ હિતકારી છે અને એટલે જ આપણે મહિનામાં બે વખત આવનારું આ એકાદશીનું વ્રત જરૂરથી કરવું જોઈએ અને કદાચ કોઈ કારણોસર વ્રત ન થાય તો માત્ર આ દિવસે ભગવાનની પૂજા કરી વ્રતની કથા સાંભળવી તેનાથી પણ વ્રત કર્યા સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે એવું આપણા શાસ્ત્રોનું વિધાન છે આ વ્રત આપણા ધર્મમાં સર્વ પ્રકારની સુખાકારી આપનાર ગણવામાં આવ્યું છે કેમ કે બધા વ્રતોમાં રાજા સમાન આ એકાદશીનું વ્રત છે વિજયા એકાદશીના મહિમા વિશે એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ નવું કાર્યની શરૂઆત કરવા ઈચ્છતો હોય તો આ એકાદશીનો ઉત્તમ દિવસ છે અથવા જો પછી કરવું હોય તો તેને એકાદશીનું વ્રત જરૂરથી કરવું જોઈએ કે જેથી ભવિષ્યમાં જ્યારે તે કાર્યની શરૂઆત કરે તો શ્રી હરિનારાયણના આશીર્વાદથી આપણું તે કાર્ય પાર પડે અને તેમાં સફળતા પણ મળે પૌરાણિક કથા અનુસાર આ વ્રત ભગવાન વિષ્ણુના સાથમાં અવતાર એટલે કે ભગવાન શ્રી રામચંદ્રએ પણ એકાદશીનું વ્રત કર્યું હતું જ્યારે તેઓ લંકા સુધી પહોંચવાનો માર્ગ શોધી રહ્યા હતા એ સમયે સમુદ્ર કિનારે વિધિ વિધાનપૂર્વક પ્રભુ શ્રી રામે આ વિજયા એકાદશીનું વ્રત કર્યું હતું કે જેના પ્રભાવથી તેમને સીતાજી પુનઃ પ્રાપ્ત થયા હતા અને રાવણને યુદ્ધ મેદાનમાં હણ્યો હતો આપણે આગળ આ એકાદશીની વ્રત કથામાં ભગવાન શ્રી રામચંદ્રની આ કથા વિસ્તારપૂર્વક જ સાંભળવાના છીએ કે કેવી રીતે શા માટે અને કોના ઉપદેશથી ભગવાને આ વ્રત કર્યું હતું તો હવે જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તે સવારે સૂર્યોદય સમયે ઉઠીને નાઈ ધોઈ નિત્ય કર્મથી પરવારીને આ વ્રતનો ભગવાન સમક્ષ બેસીને સંકલ્પ કરવાનો હોય છે ભગવાન સમક્ષ દીબો કરવાનો હાથમાં જળ લેવાનું અને એ રીતે અગ્નિ જળ અને વાયુની હાજરીમાં એકાદશી વ્રતનો સંકલ્પ કરવાનો જેવી રીતે વ્રત કરવાના હોય નિર્જળા ઉપવાસ કરવાના હોય ફળ લઈનો ઉપવાસ કરવાના હોય કે પછી ફરાળ કરવાના હોય એ પ્રમાણે સંકલ્પ કરવાનો અને બોલવાનું કે હે પ્રભુ આજે હું મહાવૈનાની વધ પક્ષની આ વિજયા એકાદશીનું વ્રત કરી રહ્યો છું આજના દિવસે હું ઉપવાસ કરીશ અને આપનું પૂજન વિધિ કરીશ તથા આપના પાઠ કરીશ દિવસભર દરમિયાન જૂઠું બોલીશ નહીં ખોટું કાર્ય કરીશ નહીં એકાદશી વ્રતના નિયમોનું પાલન કરીશ અને આવતીકાલે બીજા દિવસે હું આ વ્રતના શુભ મુહૂર્તમાં પારણા કરીશ આટલું બોલીને આપના હાથમાં જે જળ હોય તેનું આચમન કરી માથે હાથ ફેરવવાનો અને ત્યાર પછી ભગવાનની પૂજા વિધિ કરવાની લક્ષ્મીનારાયણની પૂજા કરવાની હોય છે અથવા તો જો આપના ઘરમાં લાલાની સેવા હોય તો આપ તેમનું પણ સેવા પૂજા કરી શકો છો જો મૂર્તિ હોય તો સ્નાન કરાવવાનું અને ત્યાર પછી નવા વસ્ત્રો પહેરાવીને પૂજન કરવાનું જો આપ ફોટોની પૂજા કરતા હોય તો ફોટોને સ્વચ્છ કરી તેને હાર પહેરાવવાનો ભગવાનને ફૂલ ચડાવવાના પીળા રંગના ફૂલ છે ગુલાબ છે તે ભગવાનને ચડાવી શકો છો કે પછી કોઈ સફેદ રંગના પણ ફૂલ ચડાવી શકાય છે પૂજામાં ખાસ કરીને તુલસી પર્ણનો ઉપયોગ કરવાનો તુલસીજી વગર ભગવાન વિષ્ણુની કોઈ પણ પૂજા અધૂરી હોય છે એટલે ભગવાનને તુલસીજી પણ અર્પણ કરવાના અને જે આપણે ભગવાનને પ્રસાદ ધરાવીએ તેમાં પણ એક બે પાન તુલસીજીના રાખવાના ભગવાનને પ્રસાદમાં માખણ મિશ્રી ધરાવી શકાય ફ્રૂટ ધરાવી શકાય સૂકો મેવો ધરાવી શકાય અથવા તો જો આપ આજના દિવસે ફરાળ લેવાના હોય તો બપોરના સમયમાં તે બનાવેલી ફરાળની વાનગી પણ ધરાવી શકાય છે ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણ શરણમમાં બોલતા બોલતા ભગવાનની આ પૂજા વિધિ કરવાની અને આજનો આખો દિવસ પણ બની શકે તેટલું ઓછી વાતચીત કરવાની અને મનમાં ને મનમાં આ જ રીતે ભગવાનનું નામ સ્મરણ કરવાનું કેમકે વિડીયોના સ્ટાર્ટિંગમાં જણાવ્યું ને કે ભગવાનનું સ્મરણ કરવા માત્રથી પણ સર્વ મનોકામના પૂર્ણ થઈ જાય છે મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે કેમ કે ભગવાનના નામનો મહિમા છે જેટલો અને એમાં પણ આજે એકાદશીનો દિવસ છે અને એકાદશીની તિથિ તો ભગવાનને અતિ પ્રિય છે એટલે આજના દિવસે જો આપણે તેમનું સ્મરણ કરીએ છીએ તો ભગવાન આપણા પણ અતિ પ્રસન્ન થાય છે આપણા દરેક દુઃખ ભગવાન હરી લે છે અને સંકટ સમયે હંમેશા તેઓ હાજર રહે છે પૂજા કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની અને ત્યાર પછી જો આપને સમય હોય તો એકાદશીની વ્રત કથા પણ સાંભળવાની કેમ કે વ્રતકથા વગર વ્રત અધૂરું ગણાય છે તો કથા સાંભળતા માત્ર પાંચથી દસ મિનિટ થશે તો જો તેટલો સમય હોય તો કથા સાંભળી લેવી પછી જ પૂજા સ્થાનથી ઊભું થવાનું અથવા તો દિવસભરમાં જ્યારે પણ સમય મળે છે સવારે બપોરે સાંજે કે રાત્રે ત્યારે પણ આ વ્રતકથા સાંભળી શકાય છે કે જે હમણાં આપણે વિડીયોમાં આગળ સાંભળીશું તે ઉપરાંત ભગવાનના પાઠ પણ કરવાના ભગવાનના મંત્ર જપ પણ કરવાના જે પણ મંત્ર આવડે તેનો એકસો આઠ વખત જાપ કરવાનો ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણાય નમઃ ઓમ વિષ્ણવે નમઃ અને આ મંત્ર પણ ના આવડે તો જય વિષ્ણુ ભગવાન જય વિષ્ણુ ભગવાન અથવા તો જય કૃષ્ણ ભગવાન જય કૃષ્ણ ભગવાન પણ બોલી શકાય રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવાનું અને બીજા દિવસે શુભ મુહૂર્તમાં એકાદશી વ્રતના પારણા કરવાના અને પારણા કરતાં પહેલાં ભગવાનને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ એકાદશીનું વ્રત મેં વિધિ વિધાનપૂર્વક કર્યું છે આ વ્રતમાં આ પામર જીવથી કંઈ ભૂલચૂક થઈ હોય તો તેને ક્ષમા કંઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો આપ તો દયાળુ છો આપ તો કમલ નયન છો દિનદુખિયાઓના તારણહાર છો મારી આ ભૂલને ક્ષમા કરજો બસ એવી જ મારી પ્રાર્થના છે તથા આપ હંમેશા અમારા ઘરમાં નિવાસ કરજો મારા પરિવારનું રક્ષણ કરજો મારા પરિવાર ઉપર ક્યારેય કોઈ આજ ન આવે સંકટ બાધા ન આવે અને કદાચ આવે તો પણ તેમાં લડવાની અમને શક્તિ આપજો આવી રીતે ભગવાનને પ્રાર્થના કરીને એકાદશીના પારણા કરવાના ઘણા લોકોને પ્રશ્ન હોય કે પારણા એટલે શું તો પારણનનો અર્થ એ જ છે કે આપણે જે એકાદશીનું વ્રત રાખ્યું હોય તેને પૂર્ણ કરવાનું આ રીતે ભગવાનને પ્રાર્થના કરીને કોઈ પણ વસ્તુ ખાઈને એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું ઘણા લોકો આ સમયે સુયોગ્ય બ્રાહ્મણને દાન દક્ષિણા પણ આપતા હોય છે અથવા તો આપ એકાદશીના દિવસે પણ દાન પુણ્યનું કાર્ય કરી શકો છો મૂંગા પશુ પક્ષીઓને ખવડાવવું જોઈએ પીવડાવવું જોઈએ તથા કોઈ ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિને યથાશક્તિ દાન કરવું જોઈએ મિત્રો આશા છે કે વિડીયો જોનાર સાંભળનાર સર્વે કોઈએ એકાદશીનું વ્રત કર્યું હશે અને મારી સાથે આ એકાદશી વ્રતનો મહિમા વિધિ વ્રત કથાનું શ્રવણ કર્યું હશે તો આપ સૌ લોકોએ અમારી સાથે આ એકાદશીનો દસથી પંદર મિનિટનો સત્સંગ કર્યો અમને ખૂબ જ આનંદ થયો આવી જ રીતે અમારી ચેનલમાં મૂકવામાં આવતા દરેક વિડીયો નિહાળજો અમે દરેક વાર તહેવાર વ્રતની માહિતી વ્રતની પૂજા વિધિ તથા તેની વ્રત કથાના વિડીયો મૂકીએ છીએ કે જેથી કરીને જે કોઈ વ્રત કરે છે તેને વ્રત કરવામાં સરળતા રહે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ મને સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર એકાદશીના આપ સૌને જય શ્રી કૃષ્ણ